ચલો, બધા જ બાળકોને નમસ્કાર. વાર્તા સાંભળવી છે તમારે બધાએ? તો આજે હું તમને સાચા હીરાની વાત કરું. આપણે બધા ખોટો હીરો પહેરીએ છીએ અને બધું બોલીએ છીએ. આપણે જે ટીવીમાં જોઈએ છે, હીરો જોઈએ છે ને પિક્ચરમાં, એના કરતાં હું સાચા હીરાની વાત કરું. હીરો કોને કહેવાય? તો એક ગામ હતું તમારા જેવું. તમારા ગામનું નામ શું છે? ઉદાપુરા જેવું એક ગામ હતું. કપડવંજ જેવું એક ગામ હતું. એમાં એક પરિવાર, તમારા જેવો એક પરિવાર રહેતો હતો. એમાં એક યુવરાજ રહેતો હતો અને એની મમ્મી, પછી દેવરાજની મમ્મી, રુદ્રની મમ્મી, ઋષ્ટિની મમ્મી, આ બધા શું કરે? પાણી ભરવા જાય. તેમ કરતાં કરતાં, તમારું નામ છે ને એવું, તો બધા પાણી ભરવા જતા હતા. તો એક દિવસે બધી બહેનો ભેગી થઈ તો વાતો કરવા લાગી. તો એક બેન શું કહે ખબર છે? યુવરાજની મમ્મી શું કહે? મારો યુવરાજ તો એટલો બધો જોરદાર છે કે ગાવામાં જોરદાર છે, કે એટલું સુપર ગાય છે, એટલું બધું મસ્ત ગાય છે ને કે એના જેવું દુનિયામાં કોઈ નહીં ગાતું હોય. તો પેલી વૃષ્ટિની મમ્મી શું કહે? ના ના, મારી છોકરી એવી છે ને કે જે એટલું બધું જોરદાર વાર્તાઓ કહે છે ને, એટલું બધું જોરદાર બોલે છે ને, એટલી મહાન છે ને, એટલું બધું એને ગણિતનું બધું એટલું બધું પાવરફુલ આવડે છે ને કે એના જેટલું કોઈને આવડતું નહીં હોય. તો ત્રીજા બેન હતા ને, એ શું કહે ખબર છે? કે મારો છોકરો છે ને દેવરાજ, તો કે એ છે ને સંગીત વગાડવામાં એટલો બધો હોશિયાર છે, એટલું બધું મસ્ત વગાડે છે, જોરદાર વગાડે છે ને કે એના જેટલો કોઈ હોશિયાર નહીં હોય. અને બીજા એક બેન બાજુમાં બેઠા હતા, એ એમ કહેતા હતા કે મારો છોકરો છે હનુમાન, એનું નામ હનુમાન હતું, તો કે એને કશું આવડતું નથી પણ સારો છે, એટલું જ બોલ્યા. પછી બધા આમ જતા હતા, પાણી ભરાઈ ગયું, માથે બે બે બેડા મૂકી દીધા અને બધા લાઈનમાં જતા હતા. એટલામાં પહેલો જે છોકરો હતો ને દેવરાજ, એ આવ્યો. તો એવો ગાતો ગાતો આવ્યો, મસ્ત ગાતો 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 નીકળ્યો. પણ એને એના મમ્મી સામું એ ના જોયું અને એના મમ્મીનો પેલો વજન હતો ને પાણીનો, એ પણ કશું લીધું નહીં. બીજો છોકરી આવી, એ પણ જોરદાર હતી ગાવામાં, હોશિયાર, ગણિતમાં, બધામાં. પણ એને પણ એની મમ્મી સામે જોયું નહીં, બોલતી બોલતી પણ નીકળી ગઈ આગળ. તો કે જો મારી છોકરી જાય છે, કેવી મસ્ત છે, બધું જોરદાર આવડે છે. પછી ત્રીજો આવ્યો, તો એ તો વગાડતો, સંગીત વગાડતો વગાડ, જોરદાર વગાડ, આમ બધું વગાડે મસ્ત. અને તો એ પણ એને મમ્મીનો સામે ના જોયું કે જો મારો છોકરો કેવું મસ્ત ગાય છે અને વગાડે છે ને બધું, એને પણ સામું જોયું નહીં. પણ જે પેલી છેલ્લી બાઈ હતી બેન, અને એનો છોકરો જે હતો ને, નામ એનું હનુમાન હતું, એ આવ્યો ને તો સીધો એને શું કીધું? મમ્મી, પગે લાગીને કે, મમ્મી, તને થાક લાગ્યો હશે, તારા માથા ઉપર જે બેડું છે ને એ લાય, હું લઈ લઉં, તારું વજન એટલો ઓછો કરી આપું. એટલે એને માથામાંથી બેડું લઈ લીધું અને હનુમાન પણ આગળ ચાલતા ચાલતો ગયો અને એને પછી ઘેર મૂકી દીધું. તો હવે બોલો, સાચો હીરો આ બધામાંથી સાચો હીરો કોણ?
હનુમાન.
હા, સાચો હીરો કોણ? કારણ કે એને શું કર્યું? પોતાના મમ્મીની મદદ કરી. તો આપણે પણ મમ્મીની મદદ કરવી જોઈએ. મજા આવી વાર્તા સાંભળવાની?